નમસ્કાર મિત્રો, તારીખ છે 7 સપ્ટેમ્બર 2024ને વાર છે શનિવાર. આજના વિડીયોની અંદર કપાસના ભાવ મુદ્દે ચર્ચા કરવાના છે. ગુજરાતની અંદર કપાસનું વાવેતર કેટલું થયું છે તેની પણ સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, વિશ્વમાં કપાસનું ઉત્પાદન ભારતે બીજું સ્થાન ધરાવે છે. ભારતમાં કપાસમાં વાવેતરમાં અગ્રેસર ગણાતા એવા ગુજરાત અને મહારાષ્ટ્રમાં છેલ્લા 2 સપ્તાહ દરમિયાન ભારે વરસાદના કારણે કપાસના પાકને ભારે વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ભારતમાં આ સિઝન કપાસનું વાવેતર અંદાજિત 10થી લઈને 15%નો ઘટાડો થયો છે. વાવેતર ઘટતા બાદ હવે પ્રતિકૂળ હવામાનની અસર કપાસના ઉત્પાદનમાં ઘટાડો થવાની આશંકા ઊભી થઈ રહી છે. છેલ્લા 3 સપ્તાહથી રૂ બજારમાં સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. 4 સપ્ટેમ્બરના દિવસે 29 mm રૂ ગાંસડી ખાંડીને ભાવ વધીને 59,990 રૂપિયા સુધી પહોંચ્યા છે. વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં સુધારા સાથે 70 સેન્ટની સપાટીએ જોવા મળી રહ્યો છે. કપાસના ભાવમાં પણ સુધારા સાથે ભાવ બોલાઈ રહ્યા છે. અત્યારે 1450 રૂપિયાથી લઈને 1650 રૂપિયા સુધી કપાસના ભાવ અત્યારે બોલાઈ રહ્યા છે અને આ સપાટી વચ્ચે વેપાર થતો જોવા મળી રહ્યો છે. કપાસના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે. અત્યારના પૂરતી 20 કિલોના ભાવમાં 1700 રૂપિયા નજીક પહોંચ્યા છે. કપાસના ભાવ 2 દિવસથી તેજી જોવા મળી રહી છે. સિઝનના પહેલા કપાસના ભાવ વધતા જ ખેડૂતો આ વર્ષે સારા ભાવ મળવાની આશા બંધાઈ છે. જેમાં અમરેલી માર્કેટયાર્ડની અંદર કપાસનો ભાવ એક જ મણનો ભાવ 1648 રૂપિયા બોલાયો હતો. રાજકોટ માર્કેટયાર્ડની અંદર 2 દિવસથી કપાસના ભાવમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. આજે કપાસના ભાવ 1540 રૂપિયાથી લઈને 1688 રૂપિયા બોલાયા હતા. તો મિત્રો, આ હતી આજની કપાસની માહિતી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.